જય રામેશ્વર મહાદેવ મિત્રો, હું છું આપનો વાલીડો Suresh Prajapati અને અત્યારે દર્શન કરવા માટે પહોંચી ગયો છું રામેશ્વર મહાદેવના. RAJKOTમાં લક્ષ્મીનગરમાં રામેશ્વર મહાદેવ ખોડિયાર મંદિરમાં આપણે દર્શન કરવા આવ્યા છે. મિત્રો, અહીંયા દરરોજ સાંજે તમે સાત સાડા સાત વાગે આવો એટલે બસોથી વધારે બાળકો દરરોજ દર્શન કરવા આવે છે, ભગવાનની આરતી જાય છે અને આરતી થયા બાદ દરરોજ બસોથી સવા બસો બાળકો હોય છે, એમને પ્રસાદી રૂપે કંઈક ને કંઈક પ્રસાદી આપવામાં આવતી હોય છે. અને આટલા દિવસો થયા, ઘણા સમયથી ક્યારેય એકેય દિવસ ખાલી નથી જતો. કોઈને કોઈ શ્રદ્ધાળુ આવે છે, પ્રસાદી લઈ આવે છે અને એમના જાતે જ બાળકોને પ્રસાદી રૂપે કંઈક ને કંઈક આપતા હોય છે. અને અહીંના સેવકો ઘણા બધા જે આ ટ્રસ્ટમાં જે ચાલે છે. મને એ તમે જણાવો કે અહીંયા તમે ઘણા સમયથી સેવા કરો છો, બાળકો પ્રસાદી લેવા આવે છે, તો આટલી બધી બાળકોને કેમ ભક્તિ કે બાળકો પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને પ્રસાદી લેવા માટે આવતા હોય છે? કેમ કે આજનો કળિયુગ એવો થઈ ગયો છે કે બાળકોને મોબાઈલ સિવાય કંઈ ગમતું નથી, તો આજે અહીંયા દર્શન કરવા આવે છે.
આપણે બાળકો, નાનું બાળક હોય એને કાંઈ ને કાંઈ જિજ્ઞાસા હોય કે એને અહીંયા આવતું એટલે કાંઈ ને કાંઈ આપણે મળતું, એમાં અમે ચપ્પલ છે, નોટબુક છે, ટોપી છે, કાંઈ ને કાંઈ આપતો હોય તો એને હવે ઘર પતંગ અને તહેવારમાં દરેક તહેવારને અનુરૂપ વસ્તુ આપે, જેથી આપણા તહેવારો જળવાઈ રહે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
પતંગો છે આપણે બધું.
તો હમણાં હોળી આવશે તો અમે ખજૂર, ધાણી અને કલર આપીએ, પછી ફટાકડા દિવાળી પર ફટાકડા આપીએ, સંક્રાંત ઉપર પતંગ દોર આપીએ. દરેક તહેવાર આપણા અત્યારે આપણા તહેવારો બાળકો ભૂલતા જાય છે, તો આપણા તહેવારો જળવાઈ રહે એના માટે અમે દરેક અનુરૂપ બાળકોને, મધ્યમ વર્ગ બાળકો, અમારો વિસ્તાર એકદમ મધ્યમ વર્ગ, લોઅર ક્લાસ, મિડલ ક્લાસ અમારો વિસ્તાર છે, તો એના વાલીઓ આ બધું વસ્તુ એને આપી ના શકતા હોય તો અમે અમારા મિત્ર સર્કલના સહયોગથી અમને બધી વસ્તુ આપીએ છીએ, જેથી આપણા સંસ્કૃતિ, આપણા તહેવારો જળવાઈ રહે. અને પ્રસાદ તો જેમ તમે કીધું એમ રોજ અમારે કન્ટિન્યુ છે, જેથી આપણા બાળકો આપણી ધર્મ સાથે, આપણી સંસ્કૃતિ સાથે જોડાઈ રહે. અને અમારા મહાદેવ અને ખોડિયારમાંની કૃપાથી ક્યારેય પણ કોઈ દિવસ ખાલી નથી જતો અને કોઈ રોજ નત નવું બાળકોને ભોજન અમે અહીંયા પ્રોવાઈડ કરાવીએ છીએ.
વાહ, અહીંયા રામેશ્વર મહાદેવનું મંદિર છે, બાજુમાં ખોડિયાર માતાજીનું છે, અહીંયા રામ દરબાર છે, ત્યાં ઉમિયા માતાજી છે, રામચંદ્ર ભગવાન છે, કાળિયા ઠાકર, દ્વારિકાના નાથ રાજા રણછોડ, પછી શનિદેવ છે, બજરંગદાસ બાપુ છે, એની બાજુમાં હનુમાન દાદા છે, એ પણ રામેશ્વર હનુમાનજી મહારાજ અહીંયા બિરાજમાન છે. અહીંયા બાજુમાં મેલડી માતાજીનું મંદિર છે. અહીંયા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પણ આવતા હોય છે, પ્રસાદી લેવા માટે આવતા હોય છે. અને આના સિવાય અહીંયા આપણે ધૂન મંડળ પણ ચાલે છે.
હાજી, અમારું ધૂન મંડળ અહીંયા બેનું સાઠ સિત્તેર બેનું ધૂન મંડળ ખૂબ સક્રિય છે. દરેક મહિનાના ચાર દિવસે એટલે કે બે અગિયારસ, અમાસ, પૂનમ, ત્યારે બહેનો સાંજે દોઢ બે કલાક રોજ ધૂન, કીર્તન, ભજન કરે છે. અને તેને અમે વર્ષમાં એક વખત સાવ નાના ટોકન દરે જાત્રા કરાવીએ છીએ. વર્ષમાં ત્રણ ચાર વાર એમને ભોજન પ્રસાદ અહીંયા અપાવીએ છીએ અને ખૂબ અમારા બહેનો પણ ખૂબ સક્રિય છે.
વાહ, અત્યારે તમે આમાં જોવો છો નાના નાના બાળકો ઘણા બધા, એવું નહીં કે અમારા જેવડા જ નાના બાળકો સેવા કરવા માટે એટલા આવતા હોય છે.
નાના જ બાળકો આવે.
અહીંયા મંદિરમાં ચોખાઈ એટલી છે, આ બધું નાના નાના બાળકો જ કરતા હોય છે. એટલે જો તમે RAJKOTમાં રહેતા હોય તો અવશ્ય એકવાર આ મંદિરે તમારા બાળકોને લઈ સાંજના સમયે આરતીમાં પણ આવજો અને પ્રસાદી લેવા પણ આ મંદિરે આવજો. આ મંદિરનું મને એડ્રેસ જણાવો તમે.
આ આપણે ભક્તિનગર રેલવે સ્ટેશનની એકદમ બાજુમાં લક્ષ્મીનગર બે સાતના કોર્નર ઉપર શ્રી રામેશ્વર મહાદેવ ખોડિયાર મંદિર આપણે અહીંયા આવેલ છે. ત્યાં આપણે આ બધી પ્રવૃત્તિ, સામાજિક ધાર્મિક પ્રવૃત્તિ રોજ કરીએ છીએ.